અત્યારે બધુંય મળે, પાણીપુરી મળે, છોલેપુરી મળે, ભેળપુરી મળે, શ્રીખંડપુરી મળે, રસપુરી એ મળે, ખીરપુરી મળે, પણ આ મોબાઈલના કારણે ઊંઘ પૂરી ના મળે.
આ તો કોણ તમારા દાદાના હામ દેશે મોબાઈલ પકડવાના?
ત્રણ નંબર પૈસા આપે ને તો લઈ આવો.
સાના મના હુઈ જતા હોય તો. એક તો 12-12 વાગ્યા સુધી ફોન ઘુમાડવાનો, પાછા કે ઊંઘ પૂરી ન મળે. બીજાની ઊંઘની પથારી ફેરવી દીધી એ કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં.
કાંઈ ન લે.
હાલો તો કેમ છો મારા ભાઈ? એવું આવી જશે પાછા એકવાર. અને ભાઈ આ વખતે આવ્યા છે આપણે શું કહેવાય આ મિલિટરી બેઝ. અને અહીંયા આગળ આવતો નહીં યાર ભાઈ આપણા હાથમાં બબ્બે હથિયાર આવી ગયા છે. અને સામેથી કોકના પગલાનો અવાજ આવ્યો છે. એ ભૂરી આગળ બંધો,
આગળ જોખમ છે.
એ નીકળ્યો નીકળ્યો,
ક્યાં છે?
હા જો પાડ્યો, ફિનિશ દે બસ. અહીંયા આગળથી ફૂટ આવ્યા એ ઓલા ઘરમાંથી. હાલ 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 હાલ, 3 નંબર કરી ગયો એમ હાલ. એટલે 3 નંબર સોરી, આપણે તમને કહેતા ભૂલાઈ ગયું કે આપણી ભૂરી પરિવાર જ આવી ગઈ છે ગેમમાં. લ્યો આવ્યા ભેગી ગઈ. અને આજે માઇક ખોલતી નથી એટલે એનો અવાજ તમને સાંભળવા નહીં મળે. ભૂરી મૂંગી થઈ ગઈ છે. હાલે હાલ હાલ, ભૂરીનો બદલો લેવો. હાલ ગઈ ભૂરિયા, ગયો ભૂરિયો ગયો.
Marked a location.
પૂરો ખાઈ જાવ પણ.
ભૂરી વગર ભૂરીયો અધૂરો હો ભાઈ. ગયો હું ગયો મફતમાં. ભૂરિયાની ને ભૂરીની બાંધણીમાં મારા મમરા ખોટા ખોટા ભરાણા ને. ભૂરી વગર ભૂરિયો ન રહી ગયો ને ભૂરિયા વગર હું ન રહી ગયો.
હોય ને તો કોઈ રિક્વેસ્ટ ન લે.
આ લીધી તો ખરી હવે.
અત્યારે
એ બંદા છે કે હું આયા કેતી નથી તો માએ કોણ ચાલુ ન કરે ને આવું થાય. એ જો પાછા મમરા ભરાઈ ગયા. ભૂરીની તો વાહે પડી ગયા બધાય.
પછી બાબુ તો ફટાફટ છે.
જો પાછો ભૂરી હોય તો ભૂરીની હારો હાર ગયો.
આવતા ને રેકોલે વ્યા જાય.
રેકોલે હું જાય બાંધી લઉં. એ ગઈ બોમ્બ નાખ્યો, અવાજ તો આવ્યો તો બોમ્બ જેવો. ભાગવું નહીં ભૂરિયા, બાંધી લઉં બરોબર. જો હમણાં તું કઈ નહીં કાં હું નહીં.
I'm recalling a teammate.
Recall થઈ ગયા ને બસ થઈ.
મિસ કઈ બોલતા નથી ગમે.
એની વગર તને મજા નથી આવતી. કઈ કઈ જોવા આવ્યો આવ્યો એમ જયું. તારા હાથમાં શોર્ટ ગન છે એટલે તું સમજે હું તારા મનમાં હે?
પૂરો કર્યો ને?
હા પૂરો જ કરું ને, એને થોડો મૂકું. તમને પૂરા કર્યા તો હું એને પૂરો જ કરું ભાઈ. હાલો એની પેટી લૂંટી લઉં. અહીં હું એકલો વધ્યો, મને એકલો મૂકીને તમે બધા ભાગી ગયા. હાલો M4 બબ્બે M4 રકાવાની છે આજ તો.
મિસ ગાડી લેતા હો ને.
હા લેતા આવશે તારી હાટું તો. હાલો હવે હું નીકળું છું બંદા ગોતવા, મને રિકોલ કરજો હો ભાઈ, હું ફાઇટ લઈ લઉં છું. એ આ ઘરમાં કોક છે, પગલા આવ્યા પગલા આવ્યા તો એ પડાઈ ગયું, પડવાનું નહોતું.
મારે હેવી ડ્રાઈવર હો પણ હારા.
અને એનું ડ્રાઇવિંગ એવી જ લાગશે કા? ભૂરી ગાડી આંકતી હોય ને ભૂરીઓ વાહે બેઠો હોય. એ આગળ બંદા છે. હવે આ ભાઈ હેઠો તો આવશે નહીં.
ના આવી હતા ભાઈ.
ના ના એનો આવતા રિકોલ આવી તો હું હવે બાંધી લેવાની બરોબર હતો, ફાઇટ લઈ લઉં. હેઠે કઈ આવશે નહીં, ઉપર ચડીને મારવો પડશે મારે. અહીંથી સારું એંગલ આવશે. લ્યો એક નંબર જો અહીંથી એને ખબર ન પડે ને એમ મમરા ભરી દઉં.
મિસ ક્યાં જવું છે બોલો? ના જવા દઉં કે?
દોર્યો પ્રેમસિંહ ભાઈ જોતો રહી ગયો, ક્યાંથી આવશે, શું કરશે, કેમ આવશે, પણ મમરા ભરાઈ ગયા, ખબર ન રહી ભાઈને.
मार्क की तरफ चलो।
ભાઈ લ્યો, એક્ઝિટ આપી દીધું, ગીવ અપ કરીને નીકળી ગયા બહાર. અને ભાઈઓ, અહીંયા સુધી વિડીયો જેણે જેણે જોયો છે, વિડીયોને કરો લાઈક, આપણી ચેનલને કરો સબસ્ક્રાઈબ. અને જે લોકોને હજી ભાઈ મજા નથી આવી ને હવે આગળ જોજો. લ્યો, ભૂરીના મમરા ભરાઈ ગયા.
હા, બંધ આવી ગયો.
આજે માયા કેમ નથી ખોલતી હે ભૂરિયા? લ્યો, ભૂરિયો દર વખતે ત્રીજી વાર થયું, બોલો. ભૂરીની હારું હાર, ભૂરીની હાર.
એક ને આપી દેવાનું કે માથા કૂદ જ નહીં.
હા, એ તો આપી જ દો ને દાળ સીડી એટલે. લેવું જ આવશે તારો બદલો લેવો બરે.
એ જો નીકળી જાય.
હા, એ સારું કર્યું નીકળી ગયા. એની વાહે જ તું રહેશો, નકર દર વખતે મારી વાહે વાહે ફરે. આ વખતે ભૂરી આવી ગઈ, ભૂરીની વાહે વાહે ફર્યા કર્યો. લે, ક્યાં ગયા થોડી તે. ઓય ઓય, નહીં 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 નહીં, સોરી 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 સોરી.
ઉડીને આવશે ઓલપા ભાગી જાવ તો સારી વાત.
ભાગે એ ભાઈડા ન હોય, હું થોડો ભાગું. આવા દે, એ આવ્યો. લે લે, જો આમ ગયો. લે, બોમ્બ નાખી લે. પડી પડી હોય ને, મને પડી પડી. ઘેરી લીધો. હાલ લે, ઉપરથી આવ્યો. બે બાજુથી ઘેરાઈ ગયો હું. શું કરું, શું કરું? એ ગાડી આવી, ત્રણ ત્રણ બંદાએ ઘેરી લીધો. હાલ લે,
હું મારશે ભાઈ, બીજું કઈ નહીં આવે.
આવવા દે ને. જો આમ થાય, મરદ માણા હોય ને આમ કરે. એ પડી. આ કઈ ભાગ્યા ન કહેવાય હો ભૂરિયા. સિંહ ખાલી બે ડગલા પાછળ લઈને એટલે મોટી છલાંગ લગાવે. એ અલગ અલગ ટીમ ના હતા, હું બાજા બધાય. બરોબર, હું ઉપર ગયો તો અહીંથી એકાદો લાભ લઈ લઉં જે આવે ઈ. હા, જો નળિયા ઉપર રહ્યા. શું કરો એ? રિવાઈવ કરતો તો બોલી. ખુલ્લામાં આવું કરો, શરમ નથી આવતી?
હા એમ.
હા, એમ શરમ આવી જોઈએ. ખુલ્લામાં આવું કરાય? ન કરાય. હાલો, પેટી પેટી લૂંટી લેવી એની. શું છે માલમાં? એ ઓલો પણ હજી કોક લાગે બગ્ગી કાઢી છો. જો ભાગી ગયો. નીકળ લે, નો નીકળ્યો ન્યા. લાજ ને એવું હારું આય લડી લેવી. હાલો હાલે ઉભો આય બાઈકમાં. એ બે છે તો કાળું કાળું. એક ભાઈઓ, એક ઉયો ગયો, એક છે ને. એ ઉડ્યો ઉડ્યો ઉડ્યો. હું હેઠો વયો જઈશ. વિયાય વિયાય, આમથી આમ દોડ તો મને આવડે દોડાવતા નુબડા. લે લે, ખોટા છે. એ બે થઈ ગયા, બે ના પગલા આવવા મીણ્યા. તો ઓલો પાછો આવ્યો, ગાડી વાળો પાછો આવ્યો લાગે. હા, જો આવ્યો. ઉડ્યો. આ શું, આને હમણાં માર્યો તો મેં, હમણાં આને ક્યાંક માર્યો તો, નામ તો એ યાદ છે. લે લે લે, એ શું કરે ભૈયા?
બીક લાગે હે? શું તમને રસ કરવામાં બીક લાગે છે? તો નહીં આવવાનું, ભાગી જવાનું. એ લે લે, ઓલા નામ કે હું બારીમાંથી ધુપકો મારીને મારતો જાય. હવે ભાઈ તને શું કહેવું, 25 વર્ષ કાઢ્યા ગેમમાં ને ગેમમાં, તારી જેવા મારી જાય તો હું નહીં ને. હે કેમ ગયો? હેઠે વહી ગયો શું? એ આ બોટિયા પાછા અત્યારે જ આવે. એક તો અહીં ફાઇટ જામી હોય ને. હાલો ભાઈ, નહીં આવે ઈ. ક્યાં ગયો? એ બોમ્બ નાખ્યો તો. અરે યાર બચી ગયો. ભાઈ લે લે, ભાગો. ભાગીને તો ક્યાં જાય, ચાઇના ઉપર ચડીશ. બાકી એને માર્યા વગર જવાનું નથી. એ આમથી આમ દોડે ને હું દોડું, મજા આવી પણ અહીંયા. ભલા જે થાય આવા દે. હાલ પટ્ટી મારું છું. વ્યાય વ્યાય, શરદી થઈ ગઈ છે વ્યાય ને. લે બોટિયા માર્યો હેઠે જોયે ને. એ લાઈન પાસે એક એમની કિલ ફીડ હારી આવી, એની આવી બીજાની આવી, એની હતી હો લગભગ લીલી લીલી. વ્યાય હું પટ્ટી મારું છું એલા. હલો વ્યાય બીમાં એલા. બોમ્બ નથી મારી પાસે, એની પાસે. લે લે, આખો બહાર તો આવ્યો હતો તો આમ આખો શું વેળ્યો? આવ્યો આવ્યો. વ્યાય હા આવી ગયો હો. મરી ગયો મરી ગયો. આ કાળિયા બંદા લગભગ બધા મને મારી જાય છે હો. કાળિયો કેરેક્ટર બહુ પાવરફુલ હોય. કાંઈ વાંધો નહીં. હાલો તો આજના વિડીયોમાં આટલું જ. આપણે મળશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટાટા એન્ડ જય દ્વારકાધીશ.